ભાવનગર નવાપરા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભાવનગર રેન્જ પોલીસ એથલેટિક મીટ 2024નું ઉદઘાટન માનનીય શ્રી ડીજીપી સાહેબનાઓના વરદ હસ્તે કરવામાં આવ્યું છે.
આજ રોજ ભાવનગર શહેર ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં ભાવનગર પોલીસ એથ્લેટિક્સ મીટ 2024નો ઉદ્ઘાટન સમારંભ યોજવામાં આવેલો હતો, જેમાં માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબ પધારેલ હતા અને એમના હસ્તે આ રમતોત્સવનો પ્રારંભ કરવામાં આવેલો છે. આ રમતોત્સવમાં ભાવનગર, બોટાદ અને અમરેલી જિલ્લાના કુલ 1293 પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં 218 જેટલી મહિલાઓ કર્મચારીઓએ પણ આમાં ઉત્સાહભેર ભાગ લીધો છે અને 3 દિવસ આ રમતોત્સવ ચાલવાનો છે.
સાહેબ, ખાસ મુખ્ય ઉદ્દેશ્ય શું હોય છે?
આનો ઉદ્દેશ એ છે કે સ્પોર્ટ્સનું કલ્ચર એક વિકસે પોલીસમાં અને સાથે સાથે કર્મચારીઓ અને અધિકારીઓ એક સાથે જો ગ્રાઉન્ડ પર રમતા હોય તો તે લોકોમાં સંઘ ભાવનાનો વિકાસ થાય અને સાથે સાથે જે કોમ્યુનિકેશન તેમનું વધતું હોય તો પોલીસિંગ માટે પણ એમને ફાયદો રહેશે અને શારીરિક અને માનસિક તણાવમાંથી પણ થોડી મુક્તિ મળશે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.